ચાલો, દાખલો નંબર કયો આવ્યો હવે? 16મો. ઓય, કકલાટ બંધ કરજો. હવે દાખલો નંબર 16 જોઈ લો. બહુ અલગ દાખલો છે. હું નામ પ્રણય, પણ છે બહુ ઈઝી જ. પી, ક્યુ અને આર ત્રણ ભાગીદાર દેખાતા છે આપણને, પી, ક્યુ અને આર. ચાલો, આ બાજુ બી લખી દે, પી, ક્યુ અને આર. શું કીધેલું છે? પી, ક્યુ અને આર સરખે હિસ્સે નફો નુકસાન વેચતા ભાગીદાર છે. ચાલો, અહીંયા લખી દે જૂનું પ્રમાણ, સરખે હિસ્સે એટલે 1:1:1. આગળ વધીએ. એક પેઢીના ભાગીદારો છે. વિડીયો ચાલુ છે ને? તારીખ 31/3/2016ના રોજ તેમની પેઢીનું પાકું સર્વે આપેલું છે. પાકા સર્વેમાં જોઈ લો, મૂડી ખાતા આપ્યા છે ત્રણે ત્રણના, સામાન્ય અનામત દેખાતી છે, રોકાણ વધઘટ ભંડોળ, લેણદારો, મિલકતો બાજુ ટ્રેડમાર્ક, જમીન મકાન અને એક્સ લિમિટેડના શેર. જો મિલકત લેણા બાજુ એક્સ લિમિટેડના શેર આપ્યા છે ને, એનો અર્થ એવો થાય કે તમે એક્સ લિમિટેડના શેર ખરીદેલા છે. પડે વસ્તુ ખબર? ખરીદેલા એટલે તમે રોકાણ કરેલું છે, એટલે આ એક્સ લિમિટેડના શેર શું છે? રોકાણ. આટલું મગજમાં રાખજો. ચાલો આગળ. સ્ટોક, દેવાદારો, ગાલખાદ અનામત, રોકડ બેંક ને નફા નુકસાન ખાતું. જો નફા નુકસાન ખાતું મિલકતો બાજુ આપેલું હોય તો એ શું કહેવાય? નુકસાન. અને મૂડી દેવા બાજુ આપેલું હોય તો નફો. આટલું યાદ રાખવાનું. ચાલો આગળ. આર તારીખ 31/3/2016ના રોજ નિવૃત્ત થયો. ચાલો આર ને ઉડાવો, ત્રીજો ભાગીદાર નીકળી ગયો, બરાબર. આગળ આર તારીખ 31/3/16ના રોજ નિવૃત્ત થાય છે. નિવૃત્તિ વખતે નીચે મુજબ નક્કી કરવામાં આવ્યું. નીચે શું નક્કી કરવામાં આવ્યું? પહેલું, પેઢીની પાઘડી છેલ્લા 5 વર્ષના સરેરાશ નફાથી 3 ગણી. આપણે પાઘડીનું આખું ચેપ્ટર ભણ્યા છે, બરાબર? આમાં વાપરવાનું છે બુદ્ધિ દોડાઈને, પણ બહુ હેલું જ છે. ચાલો સેકન્ડ, જમીન મકાનની કિંમત 15,000 ગણવી એ તો સાદો હવાલો. ત્રીજું, એક્સ લિમિટેડના શેરની બજાર કિંમત 1200, એ બી સાદો હવાલો. બધા જ દેવાદાર સદ્ધર છે એટલે ગાલખાદ નહીં મળે. પછી પાંચમું, 2000 ચૂકવવાના બાકી પગાર, એ બી સાદો હવાલો. છઠ્ઠો જો, પેઢીનો અગાઉના 4 વર્ષનો નફો. આપણે પગડી ગણશું ને તેના માટે આ નફો ધ્યાનમાં લેવું, બરાબર? ચાલો સાતમો હવાલો, આરનો નફાનો ભાગ પીને મળશે. ચાલો વેરી ગુડ, આવ્યું જોજો. આરનો જે નફાનો ભાગ છે તે બધો કોને મળવાનો? પીને. એનો અર્થ એવો થાય કે લાભ ખાલી કોને થવાનો? પીને, બીજા કોઈને લાભ થવાનો નથી. ક્લિયર બધાને આટલી વસ્તુ? હા ને? ચાલો આગળ. આરને તેની લેણી રકમ રોકડમાં ચૂકવી આપવી અને તે રકમ પી અને ક્યુ એવી રીતે રોકડમાં લાવશે કે જેથી તેમની મૂડી નવી પેઢીમાં નવા નફા નુકસાનના પ્રમાણમાં રહે. તો અહીંયા આપણને નવા નફા નુકસાનનું પ્રમાણ શોધવું પડશે. તો કેવી રીતના શોધીએ મને જરાક કહી દેવો તો બાળકો. ચાલો આપણે અહીંયા બે જ જણ ભાગીદાર રહેવાના છે, બરાબર? નવું પ્રમાણ આપણે બે જ જણનું શોધવા પડશે, અને બોર્ડ પર ને નવા ભાગ માટેનું સૂત્ર, નવો ભાગ બરાબર જૂનો ભાગ વત્તા લાભ. આ એક તમારું સૂત્ર છે, બરાબર? ચાલો પહેલા તો પી ની વાત કરીએ. પીનો નવો ભાગ બરાબર એનો જૂનો ભાગ કેટલો છે? 1ના છેદમાં 3 વત્તા એને લાભ કેટલો થયો છે? એમ કીધું છે ચોખ્ખું કે આરનો જે ભાગ છે તે બધો ભાગ કોને મળવાનો? પીને. તો આરનો કેટલો ભાગ છે? 1ના છેદમાં 3. તો અહીંયા કેટલા થશે? 2ના છેદમાં 3. અથવા તો એમ નહીં આવડે તો 3 તારી 9, 3 એકુ 3 વત્તા 3 એકુ 3, 3 ને 3 6, 6ના છેદમાં 9. આ ક્લિયર? પેલું પીનો ભાગ જોજો, પીનો જૂનો ભાગ આપણને ખબર 1ના છેદમાં 3, એનો લાભ શોધવાની જરૂર નથી. એવું વાક્યમાં ચોખ્ખું કીધેલું છે કે આરનો જેટલો ભાગ છે બધો કોને મળવાનો? પીને. તો આ જે આરનો 1ના છેદમાં 3 ભાગ છે તે બી કોને મળી ગયો? પીને. હવે બીજો કોણ ભાગીદાર છે? ક્યુ. ક્યુનો નવો ભાગ બરાબર એનો જૂનો ભાગ કેટલો છે? 1ના છેદમાં 3, અને એને કોઈ લાભ થયો છે? નથી થયો. તો પ્લસ કેટલા કરીએ? 0. એટલે કેટલા આવવાના? 1ના છેદમાં 3. હવે અહીંયા આપણે છેદ સરખું કરશું તો અંશ બની જશે તમારું 9 પ્રમાણ. એકદમ સિમ્પલ જ છે, કઈ ભારી નહીં મળે. ચાલો, તો અહીંયા કેટલા વડે ગુણવા પડશે? 3. અંશને બી કેટલા વડે ગુણીએ? 3. 3 એકુ 3 છેદમાં 3 તારી 9. તો તમારું પ્રમાણ શું બની જશે? 6 જેમ 3. આ તમારું આવી ગયું 9 પ્રમાણ. એકદમ આરામથી થાય તેવું છે, બસ થોડુંક બુદ્ધિ દોડાવજો તો. ક્લિયર આટલી વસ્તુ? ચાલો આગળ વધીએ, કઈ વાંધો નહીં. હવે આપણે જેમ દાખલો સ્ટાર્ટ કરતા છે તેવી રીતના સ્ટાર્ટ કરીએ. પહેલા તો મૂડી ખાતાની જમા બાજુ પર બાકી આગળ લાવ્યા. લખાવો ત્રણે ત્રણની મૂડી 9,000, 6,000 ને 6,000. ચાલો આ આવી ગયા મૂડી. પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા 1,500. આ બંને લખાઈ જાય પછી આપણે લાભનું પ્રમાણ ને એ બધું નક્કી કરવાનું જે આપણે પહેલા જ નક્કી કરી દીધું, બરાબર? હવે હવાલાથી સ્ટાર્ટ કરીએ. પહેલો હવાલો, પેઢીની પાઘડી છેલ્લા 5 વર્ષના સરેરાશ નફાથી 3 ગણી ગણવી. ચાલો અહીંયા લખીએ પેઢીની પાઘડી. પાઘડીવાળું ચેપ્ટર નહીં આવડતું હોય તો પેલો 17 મિનિટનો વિડીયો છે, જોઈ લેજો, બરાબર? મોકલી દેવા. ચાલો, પહેલા તો શું કીધેલું છે? પેઢીની પાઘડી છેલ્લા 5 વર્ષના સરેરાશ નફા. અહીંયા શું લખીએ? પહેલા તો સરેરાશ નફો. કેટલા વર્ષનો સરેરાશ નફો? 5 વર્ષનો, બરાબર? 5 વર્ષનો સરેરાશ નફો લે અને કેટલા ગણી છે? 3 ગણી. સરેરાશ નફો જે મળશે ગુણ્યા 3 કરી દેશો એટલે મળી જશે પાઘડી, બસ એટલું જ. પણ 5 વર્ષનો નફાની વાત કરીએ ને તો છઠ્ઠા હવાલામાં જો 4 વર્ષનો નફો દેખાતો છે. 6,000 વત્તા 2,000 વત્તા 3,000 વત્તા 2,000. કેટલા વર્ષ થયા? 4. હજુ એક વર્ષ ઘટ્યા કરે, તે ક્યાંથી લાવું? વર્ષ જોઈ લો, 11 12 12 13 13 14 14 15. આપણે જે હિસાબ, હા શું કહે બોલ, 15-16 વર્ષ એટલે કે જે આપણે હિસાબ તૈયાર કર્યા કરીએ તે વર્ષ, હા ને? એની અંદર જો એક નફા નુકસાન ખાતું દેખાતું છે. નફા નુકસાન ખાતું મિલકતો બાજુ એટલે કે ઉધાર બાકી કહેવાય, હા ને? ઉધાર બાકી એટલે ખોટ. ખોટ હોય તો પ્લસ કરવાની જગ્યા શું કરવાનું આપણે? માઇનસ. કેટલા રૂપિયા માઇનસ કરવાના? 3,000. હવે આને જરીક વ્યવસ્થિત લખવા પડશે. 6,000 વત્તા કેટલા હતા બોલો ને જલ્દી જલ્દી. 2,000 વત્તા 3,000 વત્તા 2,000 અને ચાલુ વર્ષની જે છે ખોટ તે માઇનસ કરવાની, કેટલી? 3,000. હવે થયા 5 વર્ષ બધાના, હા ને? અને સરેરાશ નફો હીકી જ ગયેલા છે. બધા નફાનો સરવાળો ભાગ્યા જેટલા વર્ષ હોય તેટલા વડે ભાગવાનું. કરો પ્લસ માઇનસ કરીને અને ભાગાકાર કરીને કેટલા આવે?
સરેરાશ નફો કેટલો આવ્યો? 2000. ચાલો, પણ સરેરાશ નફો એ તમારી પાઘડી નથી. પાઘડી માટે એમ કીધેલું છે સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષ. ખરીદીના વર્ષ. સરેરાશ નફો આવ્યો તમારો 2000 અને એ લોકોએ કેટલી ગણી એમ કીધેલી છે? 3 ગણીને, એટલે કેટલી પાઘડી થવાની? 6000. આ તમારી પાઘડી. દર વખતે તમને આ 6000 આપી દેતા હતા, આ વખતે તમારે શોધવા પડ્યું. શોધવામાં કઈ ભારી નહીં મળે, બરાબર? પાઘડી ભણેલા જ છે. આ પેઢીની પાઘડી આવી. પેઢીની પાઘડી કેટલી આવી? 6000. પણ આપણને કોના ભાગની પાઘડી જોઈએ? આરના ભાગની બરાબર, બરાબર? આરની પાઘડી બરાબર 6000 ગુણ્યા એનો ભાગ કેટલો હતો? 1ના છેદમાં 3, 3 દુ 6, 2000 રૂપિયા થવાના. ચાલો, એનો અર્થ એવો કે આરને કેટલી પાઘડી આપવાની? 2000 રૂપિયા પાઘડી આપવાની. અને જે પૂરેપૂરી પાઘડી આપશે કોણ? પી, કેમ કે એને જ લાભ થયેલો છે, બરાબર? ચાલો આગળ વધીએ. પાઘડી આપવાની તો વાત નહીં કરી ને હજુ સુધી, પણ તો બી આપણે આપી જ દઈએ. ચાલો, આર જે છે, આરને કેટલી પાઘડી મળશે? 2000, એટલે એની મૂડીમાં વધારો. અને આપશે કોણ? પી, એટલે એની મૂડીમાં ઘટાડો. નામમાં વિરુદ્ધનું નામ લખીએ તો આરના મૂડી ખાતે અને અહીંયા આવી જશે પીના મૂડી ખાતે. ચાલો, જે સૌથી ભારી જે હતું આ દાખલામાં તે પૂરું, અને આ બી ભારી નહીં મળે, અને ધીરે ધીરે પડી ગયું નીચે સુધી. ચાલો, સેકન્ડ હવાલો. જમીન મકાનની કિંમત 15,000 ગણવી. પહેલા તો જમીન મકાન શોધી જાઓ કેટલાનું? જમીન મકાન છે 10,000નું અને ગણવાનું કેટલું છે આપણે? 15,000. એટલે વધારો થયો કે ઘટાડો? વધારો. કેટલાનો? મિલકતમાં વધારો ધંધા માટે નફો હોય તો પુનઃમૂલ્યાંકનની વિગતમાં શું લખવાનું? જમીન મકાન ખાતે. હવાલો નંબર 3. એક્સ લિમિટેડના શેરની બજાર કિંમત 1200 છે. પહેલા તો એક્સ લિમિટેડના શેર શોધો. એક્સ લિમિટેડના શેર, આ શેર શું કહેવાય તમારા માટે? રોકાણ, બરાબર? કેટલાના? 1500ના છે, જેની બજાર કિંમત કેટલી છે? 1200. વધારો થયો કે ઘટાડો? ઘટાડો. કેટલાનો ઘટાડો થયો? 300. ચાલો, રોકાણમાં ઘટાડો થાય એટલે આપણે રોકાણ અનામત ચેક કરવી પડે અને એના માટે આઈએમપી થઈ જાય. રોકાણ વધઘટ ભંડોળ કેટલાનું દેખાતું છે? 360. જો 360 સેફટીના છે અને કેટલાનું નુકસાન થયું? 300નું. જો 360માંથી આપણે નુકસાનના 300 વાળી દેશું તો 60 રૂપિયા બચવાના, બરાબર? એ જે બચેલા પૈસા છે તે મૂડી ખાતાની જમા બાજુ પર વેચી દેવાનો. રોકાણ વધઘટ ભંડોળ કૌંસમાં લખતો છે 360 માઇનસ 300, બરાબર? 20-20 રૂપિયા. ભિખારી જેવા ધંધા કર્યા કરે છે નહીં આ લોકો, હા ને? ચાલો, ક્લિયર થઈ આટલી વસ્તુ? હા ને? સમજી લેજો, એક્સ લિમિટેડના શેર જે છે તે રોકાણ સમજજો. જો રોકાણ નહીં સમજજો ને તો આ નહીં થાય તમારાથી, હા ને? સાદી સિમ્પલ રોકાણ નથી કીધેલું એ લોકોએ. ચાલો, એ પતી ગયું. હવાલો નંબર 4. બધા જ દેવાદારો સદ્ધર છે, એટલે કે દેવાદારો કેટલાના છે? 3000ના. બધા જ સદ્ધર એટલે કે ગાલખાત નથી પડી, બરાબર? સેફટી માટેના પૈસા કેટલા છે? 240. અને નુકસાન થયું નહીં મળે તો એ 240 તો શું થઈ જશે તમારો નફો. નફો એટલે પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 240 ઘાલખાદ અનામત ખાતે. ચાલો હવે આગળ વધીએ. હવાલો નંબર 5. 2000 ચૂકવવાના બાકી પગારની જોગવાઈ. ચૂકવવાના બાકી એટલે સૌથી પહેલા ક્યાં લખવાનું મારે? મૂડી દેવા બાજુ. આ 2000 આવી ગયા, ચૂકવવાના બાકી પગાર. બીજી એન્ટ્રી પુનઃ મૂલ્યાંકનની ઉધાર બાજુ. ચાલો, 2000 ચૂકવવાના બાકી પગાર ખાતે. આગળ વધીએ. હવાલો નંબર છઠ્ઠો તો વાપરી દીધો, સાતમો બી યુઝ થઈ ગયો, આઠમો હવાલો તો આપણે એમ બી છેલ્લા આપીએ, બરાબર? ચાલો, જે બાકી રહ્યું ઉપરથી તેની એન્ટ્રી અપાવો. સામાન્ય અનામત વેચી આપવાનો અહીંયા, સામાન્ય અનામત ખાતે 400 400 400, બરાબર? સેલ લાગેલું એવું લાગ્યા કરે. લેણદારો, લેણદારો લખીએ મૂડી દે આ બાજુ
4000.
4600. ટ્રેડમાર્ક, ટ્રેડમાર્ક એટલે મિલકત લેણા બાજુ લખવા પડે. ટ્રેડમાર્ક કેટલાનો? 5400. પછી સ્ટોક 3000. પછી નફા નુકસાન ખાતું વેચી આપવાનું આ બાજુ. હા, અહીંયા નફા નુકસાન ખાતું તમે ગણતરીમાં લીધું એનો અર્થ એવો નહીં કે એન્ટ્રી આવી ગઈ નહીં, હા ને? ચાલો, એ નફા નુકસાન ખાતું તો વેચવા જ પડે, નહીં તો એમાં ગૂંચવાડો કરી આવે. નફા નુકસાન ખાતું વેચી આવો 1000 1000 1000. નુકસાન બી થયું તો 3 જ હજારનું. એ હસ્યા કરે બસ. પૂરું થઈ ગયું. લાસ્ટ હવાલાની એન્ટ્રી આપીએ તે પહેલા આનું ટોટલ મારી દેવો 5240. આ બાજુ બી 5240 બાદ કરીને 3240, 1000 ને નહીં ખબર,
1080.
1 જેમ 1 જેમ 1, 1080, 1080 અને 1080. ત્રણે ત્રણનું નામ PQR. ના મૂડી ખાતે, ના મૂડી ખાતે. અહીંયા ઉધાર બાજુ તો લઈ ક્યાં જવાનું? જમા બાજુ. 1080, 1080 અને 1080. વિગતમાં શું લખવાનું? પુનઃ મૂલ્યાંકન ખાતે. આ લાસ્ટ લાસ્ટના દાખલા આઈએમપી છે અને હેલ્લા છે પાછા, હા ને? ચાલો, હવે પેલા હવાલો જોઈ લો. આરને તેની લેણી રકમ રોકડમાં ચૂકવી આપી. પેલા આટલી જ વાત કરી લે, બરાબર? આરને તેની લેણી રકમ રોકડમાં ચૂકવવાની, તો કેટલી લેણી થાય તે તો શોધવા પડશે. મારો ટોટલ 9500, એટલા જ પૈસા લખીએ આરના 9500, એટલે કેટલા આવી જવાના? 8500. એટલા પૈસા એને ચૂકવી આપવાના. ચૂકવી આપવાના એટલે અહીંયા મારે શું લખવા પડે? રોકડ સ્લેશ બેંક ખાતે કૌંસમાં ક્વેશ્ચન માર્ક. અહીંયા ઉધાર બાજુ તો અહીંયા જમા બાજુ 8500. વિગતમાં શું લખવા પડશે? આરના મૂડી ખાતે. ચાલો, ને બીજી રીતના જોઈએ તો 8500 એને ચૂકવવાના, ચૂકવે તો ધંધામાંથી રોકડ જાય, જાય તો જમા. ચાલો, એ પતી ગયું. હવે આગળનું વાક્ય વાંચીએ. આરને તેની લેણી રકમ રોકડમાં ચૂકવી આપી અને તે રકમ એટલે કે આ 8500, તે રકમ પી અને ક્યુ એવી રીતે રોકડમાં લાવશે કે જેથી તેમની મૂડી નવી પેઢીમાં નવા નફા નુકસાનના પ્રમાણમાં રહે, બરાબર? એટલે કે 8500 તો લઈ આવવાના છે લોકો, લઈ આવવાના એટલે અહીંયા ઉધાર બાજુ આવશે 8500. કોણ કોણ લાવવાનું છે? પી અને ક્યુ. ના મૂડી ખાતે અને ના મૂડી ખાતે. આ પૈસા કેટલા લાવવાના તેની ખબર. આના પહેલાના દાખલામાં શું હતું? રોકડ સરખે હિસ્સે લાવેલા એમ કીધેલું, એટલે આપણે વેચી દીધેલું હતું, હે ને? પણ આ પૈસા એવી રીતના લાવવાના છે કે એ લોકોની જે મૂડી છે ને તે નવા નફા નુકસાનના પ્રમાણમાં રહેવા જોઈએ, બરાબર? તો એના પરથી આપણે તારણ કાઢીએ. 8500, 8500 એટલા જ રહેવાના, એટલે અહીંયા બાકી આગળ લઈ ગયા કેટલું આવવા જોઈએ? 1500 રૂપિયા. પડે બધાને ખબર કે નહીં પડે? અને 8 ને 1 9, 10,000 થવાના ટોટલ. આ બરાબર છે? 10,000 ટોટલ, હા કે ના? આ 10,000 અહીંયા લખું, 8,500 બાદ કરું તો કેટલા આવવાના? 1,500. આ ક્લિયર થયું આટલું? અહીંયાના પૈસા હજુ ખબર નથી કે કેટલા લઈને આવવાના છે એ લોકો, બરાબર? પણ 8,500 ટોટલ થવાના છે એટલું તો ખબર છે. આ જે 1,500 રૂપિયા છે તે આપણા પાકા સરવાળામાં એન્ટ્રી આપી દેવાની, રોકડ અને બેંક. હવે પાકા સરવાળાનું ટોટલ મળી જશે, મિલકત લેણાનું તે મારો કેટલા? 27,000, 26,000, કેટલા?
2900.
29,100. એટલા જ પછી ટોટલ અહીંયા લખી દે 29,100. એમાંથી આ બંને રકમ બાદ કરો,
22,500.
22,500. એનો અર્થ એવો થાય કે આ 22,500 શું હશે? પી અને ક્યુની મૂડી. ક્લિયર? આટલું ખબર પડે? જો તમે એમ કેમ કે અહીંયા લોન બી આવી શકે આરની, પણ આરની લોન હવે બચી નહીં મળે. કેમ? કેમ કે એને આપણે પૈસા ચૂકવી દીધા બધા, હા ને? એનો અર્થ હવે કે 22,500 તમારી પી અને ક્યુની મૂડી હશે. અને એ લોકોએ એમ કીધેલું છે કે મૂડી કયા પ્રમાણમાં રાખવાની છે? નવા નફા નુકસાનના પ્રમાણમાં. અને નવું નફા નુકસાનનું પ્રમાણ કેટલું આવ્યું તમારું? 6:3. તો આ મૂડી તમારે 6:3ના પ્રમાણમાં વેચી આપવાની
15,000.
પૂરા
15,000.
ને 7 બસ 500, બરાબર? હા ને? ચાલો, આ થઈ ગયા તમારી મૂડી. હવે જેમ તમે અહીંયા બાકી આગળ લઈ ગયા ત્યાં મૂડી લઈ જતા, આ 22,500 ને મેં ક્વેશ્ચન માર્ક કરતો છે, હા, એટલે અહીંયા શોધ્યું છે એટલું ખબર પડે. ચાલો, હવે જેમ તમે અહીંયાથી ત્યાં લઈ જતા ત્યાંથી અહીંયા લાવવાનું, એટલે અહીંયા શું લખાય મારે? બાકી આગળ લઈ ગયા, લાવ્યા નહીં, લઈ ગયા, 15,000 અને 7,500. હવે છે ને આનું ટોટલ કરીએ, જે પૈસા ખૂટે ને તે અહીંયા રોકડ ખાતે લખવાના, અને એ રોકડ ખાતું બંને મળીને 8,500 થયું તો તમારો દાખલો સાચો, નહીં તો ખોટું, બરાબર? ચાલો, પહેલા આ પીનું ટોટલ મારો ઉધાર બાજુ જ વધારે હશે, 15, 16, 17, 18,000. આ 18,000માંથી બધું બાદ કરો, 7,500. આનું ટોટલ કરીએ તો 8,500 થવાના, 8,500. આ 1,000 રૂપિયા થવા જોઈએ તો સાચું, નહીં તો ખોટું. થઈ ગયા 1000. અને જોજો, હવે આ લઈ ગયા રોકડ સ્લેશ બેંક. પી કેટલા રૂપિયા લાવવાનો? 7,500. અને ક્યુ કેટલા લાવવાનો? 1,000. એ બંને મળીને 8,500. જો આ બંને મળીને 8,500 નહીં થયા તો તમારું પથારી ફેરવાઈ જાય. આવો એક દાખલો હતો, જે દિવસે કંઈ નીચે લેવા ગયેલી ને તે દિવસે આ ભણાવેલું. હા, તે જ વિડીયો જોઈ લેજો પછી. ક્લિયર બધાને? લાસ્ટ દાખલો પતાવી દે એટલે કાલથી આપણે સંભાવના સ્ટાર્ટ કરી શકીએ, નહીં તો.